દહેગામ શાક માર્કેટમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા મહિલાઓની ચિંતામાં વધારો થયો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલી શાક માર્કેટમાં છૂટકમાં વેચાતી શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા ગરીબ પરિવારો માટે ચિંતામાં વધારો થયો છે. અત્યારે ગરમીનું વાતાવરણ અને ગરમીના લીધે શાકભાજીની અછત રહેતી હોવાથી હાલમાં શાકભાજીના ભાવમાં વધારો થયો. તેમાં આદુ 250 ગ્રામના 80 રૂપિયા અને ચોરીના 200 રૂપિયા કિલો, ગોવાર 100 રૂપિયા કિલો, ફુલાવર 100 રૂપિયા કિલો, વટાણા 160 રૂપિયા કિલો, ગિલોડા 80 રૂપિયા કિલો. આમ શાકભાજીના ભાવ હાલમાં વધી જતા ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. તો બીજી બાજુ ગરમી આસમાને પહોંચી જતા ખેડૂતોને ખેતરમાં વાવેલા શાકભાજી પણ સુકાઈ જાય છે, તેથી ભાવમાં વધારો થવા પામ્યો છે. દહેગામ તાલુકામાં શાકભાજીના ભાવ આસમાને જતા ગૃહિણીઓની ચિંતામાં વધારો થયો છે.
અચ્છા, મારું એવું કહેવું છે, શાકભાજીમાં અત્યારે ભાવ ઘટાડો છે કે વધારો છે?
વધારો છે.
આ બધા શું શું ભાવ છે? બોલો ને જરા.
ફુલાવર 80 રૂપિયા કિલો છે. ગિલોડી 80 રૂપિયા કિલો.
હા.
ટામેટા 30 રૂપિયા કિલો, કોબી 30 રૂપિયા કિલો, ચોળી 120 રૂપિયા કિલો, ગવાર 100 રૂપિયા કિલો, ધાણા 100 રૂપિયા કિલો, વટાણા 80ના 500, 120 રૂપિયા કિલો, 160 રૂપિયા કિલો.
ના, અને ચોળી શું ભાવ?
ચોળી 120 રૂપિયા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.